નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તળાજાના લાકડિયા ગામે મેલડીમાંના મંદિરમાં થયેલ ચોરીનો ગુનો શોધી ચાંદીના છત્તર નંગ 13, કિંમત રૂપિયા 11,600ના મુદ્દામાલ બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 3જી જૂન 2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ મંદિર ચોરીઓના ગુનામાં પકડાયેલ બે માણસો ચાંદીના છત્તર વગેરે ચાંદીના દાગીના સાથે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે જવાહર મેદાનની અંદર લીમડા નીચે બેઠા છે. જેઓ ચાંદીના છત્તર વગેરે ચાંદીના ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા શંકાસ્પદ છત્તર 13 મળી આવેલ. જે છત્તર રાખવા અંગે તેઓ બંનેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જે છત્તર સોની પાસે ખરાઈ કરાવતા ચાંદીના છત્તર હોવાનું જણાઈ આવેલ, જેથી આ છત્તર નંગ 13 શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવેલ. આ બંને માણસો તેઓ પાસેથી મળી આવેલ છત્તર બાબતે વધુ પૂછપરછ દરમિયાન આ છત્તર સહિત બીજા ચાંદીના છત્તર તેઓ બંને તથા તેઓના નીચે મુજબના પકડવાના બાકી માણસો સાથે મળી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના લાકડિયા ગામે મેલડીમાના મંદિરેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ અંગે તળાજા પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. આરોપીમાં હરેશભાઈ ઉર્ફે બોકો રમેશભાઈ વેરશીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 20, કાળુભાઈ લખુભાઈ જીલિયા, ઉંમર વર્ષ 59, સુરેશભાઈ વેરશીભાઈ વાઘેલા પકડવાના બાકી છે અને ગોવિંદભાઈ રમેશભાઈ પરમાર તેઓ પણ પકડવાના બાકી છે. રિપોર્ટર કૌશિક વાજા, News7 India.